સમગ્ર ટીમ. મિત્રો, સરકાર કહે છે સબ સલામત, પણ કચ્છના વાગડ વિસ્તારમાં ડોક્યું કરે સરકાર, રાપર સળગે છે, વાગડ રહેશે આગળ એવું ભારતના વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ સૂત્ર આપ્યું હતું, વાગડ રહેશે આગળ. પણ મિત્રો, આજે ક્રાઇમમાં પણ વાગડ આગળ છે. કાયદો વ્યવસ્થાની એસી તેસી, અભ્યારણની એસી તેસી, જીવસૃષ્ટિ અને માનવતાની જે છે રક્ષણની વાત કરવાની એસી તેસી, તમામ ક્ષેત્રે વાગડ જે છે એ હાલ નર્મદાના પાણીથી જીરું આટલું પકવ્યું, આટલો પાક મળ્યો અને એ આપણે રાજીપો વ્યક્ત કરીએ છીએ. પણ રિયાલિટી, વાસ્તવિકતા એ છે કે વાગડમાં કોલેજો કેટલી છે, વાગડમાં રોજગારીના સંસાધનો કેટલા છે, વાગડમાં શિક્ષણ અને આરોગ્યની સ્થિતિ શું છે, વાગડમાં રોડ રસ્તા અને નગર એટલે કે નળ ગટર અને રસ્તાની સ્થિતિ શું છે. આ તમામ સ્થિતિને જોતા એમ ચોક્કસ કહી શકાય કે હજુ આઝાદીના સાડા સાત દાયકા પછી પણ વાગડમાં એજ્યુકેશનનો રેશિયો પાંત્રીસથી ચાલીસ ટકા છે. માત્ર વાગડ આગળ રહેશે એવી વાતો કરી અને પ્રજાને ગલગલિયા કરવાની જે વાતો રાજકારણીઓ અને નેતાઓ કરે છે, પણ રિયાલિટી શું છે ક્યારેક એ લટાર મારજો કે આજે પણ એ કાચા મકાનમાં રહેતા વાગડના લોકો કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, આરોગ્યની સ્થિતિ શું છે, શિક્ષણની સ્થિતિ શું છે, રોજગારી માટે જે વર્ષો પહેલાં આપણા વડીલો ગુંદ અને મધ એકત્રિત કરીને જે રોજગારી મેળવતા હતા એ સ્થિતિમાં જે છે વાગડ આજે પણ છે. એની વચ્ચે એક રણનો મુદ્દો આવ્યો અને મીઠા ઉદ્યોગ પછી વાગડની સ્થિતિ સુધરશે, નર્મદા આવ્યા પછી વાગડની સ્થિતિ સુધરશે એવી આપણે એક કલ્પના કરી હતી, પણ એનું સુરસુર્યું થઈ ગયું છે. કારણ કે આ મીઠાના રણમાં કોઈકનો ભોગ લેવાય છે. આ મીઠાના રણમાં અનેક નિર્દોષ લોકો જે છે એ ભોગ બને છે. સાચા અગરિયાઓ જે છે એને જમીન નથી મળતી અને ભૂમાફિયાઓ આ મીઠાના સફેદ મીઠાના કાળા કારોબારમાં અનેક રાજકારણીઓ, માથાભારે તત્વો, ભૂમાફિયાઓનો દબદબો રહ્યો છે. એસી ચેમ્બરમાં બેઠા ઉદ્યોગપતિઓ સમગ્ર સંચાલન કરે છે, રાજકારણીઓનો પીઠબળ છે અને માથાભારે તત્વો જે છે એમને પેટ્રોલ પૂરી અને જે છે એ આખે આખી આ વાતને હવામાં મૂકે છે. રિયાલિટી શું છે આપ સૌ જાણીએ છીએ. આજે જે ઘટના બની છે, રાજકોટમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એ આ જ મીઠાના કાળા કારોબારના કારણે માથામાં ગોળી ધરબી દેવામાં આવે છે અને ઘટના જે બની હતી તેર તારીખે, આજે એ વ્યક્તિનું રાજકોટમાં મૃત્યુ થયું છે.
એટલે હુમલાનો બનાવ હત્યામાં પરિણમ્યો છે. પણ તંત્ર શું કરે છે? ખનીજ ખાતું શું કરે છે? પોલીસ તંત્ર શું કરે છે? વહીવટી તંત્ર શું કરે છે? રાજકીય અગ્રણીઓ શું કરે છે? ત્યાંના પત્રકારો શું કરે છે? જાગૃત નાગરિકો શું કરે છે? અને સરકાર કહે છે સબ સલામત. વાસ્તવિકતા કંઈક અલગ છે અને રજૂ કંઈક અલગ કરવામાં આવે છે. આઝાદીના સાડા સાત દાયકા પછી પણ વાગડમાં હજુ ઘણું બધું ખૂટે છે અને કોઈ જ વ્યક્તિને ક્રાઇમમાં, ઝઘડામાં રસ ન હોય, પણ મૂળ જે વસ્તુ જે છે એ ક્યાંક ખૂટે છે અને એટલે જ આ ગેંગવોર થાય છે. અને ગેંગવોર શા માટે? તો કે રણની જમીનમાં, જ્યાં અભયારણ્યની જમીનો પણ રક્ષિત છે, જ્યાં તમે એક એક ફૂટ જમીન ન લઈ શકો ત્યાં હજારો એકર જમીન જે છે એ દબાવવામાં આવે છે અને પછી ગેંગવોર થાય છે. તો આ તમામ મુદ્દાને લઈને આજે મારે એટલે લાઈવ કરવું પડ્યું કે જેથી કરીને આ એક ગંભીર અને પેચીદો પ્રશ્ન છે. તો સંપૂર્ણ વિગત છે, આપ સૌ જાણો છો. થોડીક હું તમને બેકગ્રાઉન્ડમાં લઈ જાઉં. કચ્છના નાના રણમાં તેર પાંચના ગેંગવોરની ઘટના બને છે, જેમાં ઘુડખર અભયારણ્ય મીઠાના વિસ્તારમાં કારખાના પર કબજો જમાવવા માટે બંદૂકના ભડાકે ફાયરિંગ કરવામાં આવે છે, જેમાં ફાયરિંગમાં ચાર સહિત કુલ પાંચ લોકો ઘાયલ થાય છે. પોલીસ મથકે સત્તર આરોપીઓ સામે ગુનો નોંધાયો. હવે આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. એક વિડીયો પણ આવ્યો છે જેમાં એ જે વ્યક્તિ પોતે ઘાયલ થયો છે એ વિડીયો પણ વાયરલ કરે છે. પણ અમુક જે વિઝ્યુઅલ એવા છે જે અમે દેખાડી શકીએ નહીં, એટલે એ ગંભીર પ્રકારનો અત્યારે વિડીયો પણ વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં એ વિડીયો લગભગ વોટ્સઅપ ઉપર પહોંચી ગયો છે, જેમાં જે વ્યક્તિ ફાયરિંગમાં ઘાયલ થયો છે તેને જ આ વિડીયો રેકોર્ડ કર્યો હોવાનું બહાર આવ્યું છે. આ ઘટનાના બે દિવસ બાદ પોલીસ હજુ સુધી કોઈ આરોપીને પકડી શકી નથી. વિચારો, આપણે ક્યાં વસીએ છીએ? આ ગુજરાત છે, આ ગાંધીનું ગુજરાત છે, આ કચ્છ છે, આ વાગડ છે, આ રાપર છે. આ પ્રશ્નો બધા આપણે ઉદ્ભવે છે કે પછી હવે તો યુપી બિહારમાં પણ ક્રાઇમનો ગ્રાફ જે છે એ દિવસે દિવસે ઘટી રહ્યો છે, પણ કચ્છના વાગડ વિસ્તારમાં સમયાંતરે આવી ઘટનાઓ બને છે, કારણ કે ત્યાં ગરીબી છે, ત્યાં વ્યક્તિને રોજગારીના કોઈ સાધનો નથી, ત્યાં વ્યક્તિ દુઃખી છે અને એક દુઃખી વ્યક્તિ જ જે છે એ ઘણીવાર પોતાના દુઃખથી કંટાળીને પોતાના ન્યાય માટે એ જે છે એ અવાજ પોકારીને થાકીને અને પછી ઘણીવાર એ ગુસ્સામાં મગજનો આપો ગુમાવીને ક્રાઇમ તરફ જે છે ધકેલાઈ જતો હોય છે. ભૂતકાળમાં અનેક જમીનો બાબતે આવી ઘટનાઓ બની છે. એમાં ચોક્કસ બે જ્ઞાતિઓ વચ્ચે ઝઘડા થતા હોય અને એમાં બંને પક્ષમાંથી જે છે એ લોકોના ઢીમ ઢળી જતા હોય અને એ ખેતરના શેઢે જે છે લાશો પડી હોય. તો સાહેબ, આ ઘટનાઓ વાગડની છે, તો વાગડ રહેશે આગળ. નરેન્દ્રભાઈ મોદીને મારે એ પૂછવું છે કે કયા ક્ષેત્રમાં વાગડ આગળ છે અત્યારે? તપાસ કરો.
અત્યારે નર્મદાનો મુદ્દો હોય, અભયારણ્યનો મુદ્દો હોય, તો અભયારણ્ય બાબતે પણ ઘણી લોકો ઘણા લોકો જે છે આ બાબતે જાગૃતિ ચલાવી છે. મા ન્યૂઝમાં પણ અહેવાલો આવ્યા છે કે હજારો એકર જમીન મીઠાની આ જે છે કિંમતી જમીન જે છે એ અભયારણ્યની જમીન છે, એના ઉપર પણ ગેરકાયદે કબજો થઈ રહ્યો છે. તો સમગ્ર ઘટના બની તો એમાં તમને જણાવી દઉં કે કચ્છના નાના રણમાં થયેલ ગેંગ વોરમાં ઘાયલ એક યુવકનું મોત થયું છે અને રાજકોટમાં સારવાર દરમિયાન આ ઘટના બની છે. ત્યારે એક હત્યાનો બનાવ જે છે એ સપાટી ઉપર આવ્યો છે. યુવકનું મોત થતાં બનાવ હત્યામાં પલટાયો છે. પૂર્વ કચ્છમાં કાયદા વ્યવસ્થાના ધજિયા ઉડી ગયા છે. જોધપર વાંઢ નજીક ગુડખર અભયારણ્ય વિસ્તારમાં આવેલા મીઠાના કારખાનામાં આ બનાવ બન્યો, જ્યાં બે જૂથ વચ્ચે મીઠાના કારખાના માટે કાયદો વ્યવસ્થાની શરમ રાખ્યા વગર રણમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ વાહનોમાં આવેલા અને વાહન પણ કોઈ ખટારા કે લોરી નહીં, પણ સારી સારી ગાડીઓ લઈને, ફોર્ચ્યુનર જેવી મોંઘી મોંઘી ચાલીસ પચાસ લાખની ગાડીઓ લઈને જે લોકો ત્યાં કને જઈને પહોંચ્યા છે. એટલે આ લોકો કોઈ, તમે સમજી શકો છો કે કોઈ અઘારિયા નથી કે મીઠું પકવીને પોતાની રોજગારી નથી રડતા, પણ એની બેક સાઈડમાં આવા તત્વો જે છે એ હંમેશા સપોર્ટમાં હોય છે. પાંચ વાહનોમાં આવેલા સત્તર ઈસમોએ બંદૂક વડે અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું અને યુવાન પર હુમલો કર્યો હતો, જેમાં યુવાન સાથે ત્રણ લોકોને ગોળી લાગતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કચ્છના રાપરના કાનમેર જોધપર વાંઢના તેત્રીસ વર્ષના દિનેશ ખીમજીભાઈ કોલી પરમારની માથામાં ગોળી ધરબી હત્યા કરવામાં આવી. રાજકોટમાં યુવા યુવકે દમ તોડ્યો છે. ગુડખર અભયારણ્ય જોધપર વાંઢ રણ વિસ્તારમાં મીઠાના કારખાનાવાળી જમીન મામલે સત્તર શખ્સોએ હુમલો કરી બંદૂકથી ભડાકો કર્યો હતો અને સામખિયાળી પોલીસે કાર્યવાહી કરી. નાના રણના ગુડખર અભયારણ્યમાં ગેરકાયદે મીઠાના પ્લોટમાં કબજા બાબતે થયેલ સશસ્ત્ર ધીંગાણામાં થયેલ ફાયરિંગમાં આ યુવકે દમ તોડ્યો છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ગેરકાયદે આ રણમાં કબજો કર્યો ત્યારે વહીવટી તંત્ર ક્યાં હતું? કલેક્ટર સાહેબ ક્યાં હતા? મામલતદાર સાહેબ ક્યાં હતા? તાલુકા વિકાસ અધિકારી ક્યાં હતા? પોલીસ ખાતાની વાત કરીએ તો આ ઘટનાઓ જે છે પોલીસ ખાતા સુધી પણ પહોંચી હશે. એસપી સાહેબ ક્યાં છે? ડીવાયએસપી સાહેબ ક્યાં છે? પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ ક્યાં છે? આ તમામ પ્રશ્ન જે છે સપાટી ઉપર આવે છે અને સાથે સાથે સરપંચથી ધારાસભ્ય અને સંસદ સભ્ય સુધી આ ઘટનાઓ પહોંચી હશે ત્યારે શા માટે આ ઘટનાના નક્કર પગલાં લેવામાં નથી આવતા? જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે ત્યારે તંત્ર જે છે સફાળું જાગે છે, વહીવટી તંત્ર જાગે છે, પોલીસ જાગે છે અને પછી જે છે ત્યાં લોકો જઈ અને કહે છે કે આ તો ખોટું થયું. પણ આ ઘટનાઓ બને છે ત્યારે આપણે શા માટે જાગતા નથી?
મીડિયામાં શા માટે આ પ્રકારની ઘટનાઓ ઘટના બને એ પહેલાં આવતી નથી? કારણ કે આ તો પાણી પછી પાણી નીકળી જાય અને પછી પાળ બાંધવાની વાતો આવતી હોય છે, ત્યારે પાણી પહેલાં પાળ બાંધવાની વાત જે છે એ આપણે અહીંયા ચોક્કસ ચૂકી જતા હોઈએ છીએ. જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે પછી આપણે એને મોટા મલાવડે જે છે એને વાયરલ કરતા હોય છે અને અખબારમાં અને ચેનલમાં એના રિપોર્ટ લેતા હોય છે. પણ મૂળ વસ્તુ એ છે કે જ્યારે આ ઘટનાઓ બને છે, ગેરબંધારણીય પ્રવૃત્તિ થાય છે, ત્યારે ખનીજ ખાતું, વહીવટી ખાતું, પોલીસ ખાતું અને આપણી સરકાર શું કરે છે એ પ્રશ્ન અત્યારે સપાટી ઉપર આવે છે. તો આ ઘટના હવે હત્યામાં પરિણમ્યો છે અને આરોપીઓ જ્યાં સુધી આ બોલાય છે ત્યાં સુધી પકડાયા હોવાની વિગતો મળી નથી. તો આરોપીઓ કોણ હતા, આ ગાડીમાં આવ્યા એ ગાડી કોની હતી, ગાડી કોણ ચલાવતું હતું, ફાયરિંગ કોણે કરી છે, આ બધા જ પ્રશ્નો સપાટી ઉપર આવ્યા છે. તો કચ્છના નાના ઘુડખર અભયારણ્યમાં, અને પાછું એ અભયારણ્ય છે, ઘુડખર અભયારણ્ય છે, અને એ જંગલી ગધેડા જેને આપણે ઘુડખર કહીએ છીએ એ એક રક્ષિત પ્રાણી છે. એના માટે લાખો કરોડો રૂપિયા સરકારના એના સંવર્ધન માટે, એના રક્ષણ માટે વપરાય છે અને એ ઘુડખરની જમીન પણ જે છે એ આ લોકો છોડતા નથી. એવી જ એક ઘટના. એટલે કહેવાનો મતલબ એ છે કે ભૂમાફિયાઓ, સોલ્ટ માફિયાઓ, ખનીજ માફિયાઓ, એને કોઈથી કાંઈ મતલબ નથી, એના ખિસ્સામાં રૂપિયા કેમ આવે છે એનાથી જ મતલબ છે. અને એ કોઈ જ અભયારણ્યની ચિંતા નથી, એમને માનવતાની ચિંતા નથી અને કાયદાની એસી તેસી કરીને આ તત્વો જે છે એ પોતાના ખિસ્સા અને પોતાની બેંક બેલેન્સ ભરતા જાય છે. કાળા ડુંગરમાં પણ આવી ઘટના બની છે. વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર જો એ કસમથી પોતાની જે છે એ જ્યારે સર્વિસમાં જ્યારે એ નોકરીમાં લાગે છે અને જે શપથ લે છે એ શપથને જો ખરેખર એ લોકો ધ્યાનમાં રાખે તો આ ગુના બનતા પહેલાં જ અટકે. પોલીસ પણ જ્યારે એ પોલીસ અધિકારી તરીકે કે કર્મચારી તરીકે જ્યારે આવે છે ત્યારે શપથ લે છે કે હું દેશની રક્ષા માટે, આન બાન શાન માટે જે છે હું આ મારી નોકરી કરીશ, પણ એ બધી જ વસ્તુ ભૂલાઈ જતી હોય છે. વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર લીધેલી શપથ, ધારાસભ્ય અને સંસદ સભ્યએ પોતાની લીધેલી શપથ એ બધી જ હવામાં ઓગળી જાય છે. કાળા ડુંગર વિસ્તારમાં પણ પથ્થરની ચોરી જે છે વનતંત્રે પકડી છે, આરોપી નાસી છૂટ્યા. દર વખતે આવું થાય છે. દારૂ પકડાય ત્યારે પણ આરોપી નાસી છૂટતા હોય છે, ખનીજ ચોરી પકડાય ત્યારે પણ આરોપી નાસી છૂટતા હોય છે. તો આ બધી ઘટનાઓ હવે પ્રજાના આંખમાં ધૂળ નાખવા સમાન છે. પણ તમને કહી દઉં કે પ્રજા હવે જાગૃતિના ચશ્મા પહેરી લીધા છે, પ્રજાને તમે મૂર્ખ નહીં બનાવી શકો. અભયારણ્ય વિસ્તારમાં જ્યાં પ્રવેશ ન કરી શકાય, વન્યજીવના રહેઠાણને નુકસાન કરવામાં આવ્યું છે. પથ્થરો સ્થાનિક કંપનીઓને મકાન બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે.
આરી પાર્ક થતી હાલ ખાવડા વિસ્તારમાં મકાનોની માંગ વધી છે, ત્યારે મકાનની માંગને રસ્તામાં સસ્તામાં પહોંચી વળવા માટે આવા તત્વો દ્વારા અવૈધ રૂપે આ પથ્થર ચોરી કરવામાં આવે છે અને મકાન બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. ખનિજ વિભાગની સરહદ પર નજર. આ અગાઉ આરી પાર્ક વિસ્તારમાં ઓવરલોડ વાહનો પકડી કાર્યવાહી કરવામાં આવી છે અને હજુ પણ આ મુદ્દે ટીમ લીઝ ધારકો પાસેથી માલની ખરાઈ પણ ચેકિંગ કરતા હોય છે અને ખનિજ વિભાગ જે છે આ બાબતે સક્રિય છે. પણ સાહેબ, આ તો માત્ર પાંચસો બોટલની હેરાફેરીમાં એક બોટલ પકડાય અને પછી બુટલેગરને જેલમાં નખાય અને કલાક પછી એને જામીન અપાય. આ બધી જ વાતો પ્રજા હવે જાણે છે. એકાદ બે ગુનાને ચોપડામાં ચડાવી અને પ્રજાની આંખમાં ધૂળ નાખતાનું વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર શંકાના દાયરામાં સમયાંતરે આવે છે. પ્રજાને હવે તમે મામું નહીં બનાવી શકો, કારણ કે ઘટનાઓ અવારનવાર બને છે. અને હાલમાં જ્યારે ચાઇના ક્લે અને બેન્ટોનાઇટની વાત હોય ત્યારે પણ નાળાપાને એ વિસ્તારમાંથી મને ઘણા બધા વિડીયો મળે છે કે ઓવરલોડ ગાડીઓ નીકળે છે, ગેરકાયદે જે છે એ ત્યાં પાણીના કનેક્શન લેવામાં આવે છે, ગેરકાયદે બોર બનાવવામાં આવે છે. તો આ બધી જ વાતો તંત્રને શા માટે નથી દેખાતી? પોલીસ તંત્ર, જે તે વિસ્તારના પોલીસ તંત્રમાં એ પોલીસ અધિકારી કે કર્મચારીને ત્યાં પોસ્ટિંગ માટે ખાસો એવો વહીવટ કરાતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો આ બધું શું સૂચવે છે કે ખરેખર અમુક પોસ્ટમાં, અમુક પોલીસ ચોકીમાં પોતાની પોસ્ટિંગ થાય તે માટે રાજકીય સુધીના છેડા લગાડવા અને ચોક્કસ વહીવટો કરવા એવા આક્ષેપો શા માટે થાય છે? એ સત્ય છે કે શું એ તપાસનો વિષય છે. પણ આ આક્ષેપ ઘણું બધું બતાવે છે કે અમુક વિસ્તારમાં તમને પોસ્ટિંગ મળે એટલે લીલા લહેર અને અમુક જગ્યાએ પોસ્ટિંગ મળે એટલે એ સજાનો એરિયો. તો આ બધી જ વસ્તુ લોકશાહી માટે જોખમી છે, એના માટે લાલ બત્તી સમાન છે. ત્યારે આ અત્યારે લાઈવ કરવાનું કારણ એટલું જ કે આવી ઘટનાઓ અનેક બને છે, પકડાય છે માત્ર zero point zero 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 ટકા. તો એનાથી આપણે સંતોષ લેવાની જરૂર નથી. કચ્છ સરહદી વિસ્તાર છે એટલે આવી બેદરકારી ન પોલીસ તંત્રને પાલવે કે ન વહીવટી તંત્રને ચલાવી લેવી જોઈએ. સરકાર કહે છે સબ સલામત, પણ કચ્છના અંતરિયાળ વિસ્તારના સરહદી વિસ્તારમાં શું ચાલી રહ્યું છે એની તટસ્થ તપાસ ગાંધીનગરથી કે દિલ્હીથી જે છે એ ચોક્કસ વિભાગ આવીને તપાસ કરે તો ચોક્કસ ખબર પડે કે બધું ગોલમાલ ચાલે છે અને સરકારને કરોડો રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે. આ ન માત્ર આ ઘટનાઓ બને છે, જે વ્યક્તિ ભોગ જેનો લેવાઈ ગયો, જેની હત્યા થઈ છે, એ પરિવાર એક પોતાના એક વ્યક્તિને પોતાના મોભીને ખોયો છે, એ પરિવાર ઉપર આભ તૂટ્યું છે. પણ સાથે સાથે જ્યારે આવી ઘટનાઓ બને છે અને પોલીસ અને વહીવટી તંત્ર સાવ નિષ્ક્રિય હોય છે, ત્યારે કચ્છની જે આવક જે છે સરકારમાં જવી જોઈએ, સરકારની તિજોરીને જે ફાયદો થવો જોઈએ એ પણ ફાયદો થતો નથી અને નુકસાન સરકારને જાય છે. એટલે ઇનડાયરેક્ટલી પરોક્ષ રીતે એ નુકસાન તમને ને મને જાય છે, કારણ કે એ જ રૂપિયા આપણા આરોગ્ય માટે, આપણા શિક્ષણ માટે, આપણા રોડ રસ્તા અને સુવિધાઓ માટે વપરાઈ શક્યા હોત, પણ એ રૂપિયા ચોક્કસ વ્યક્તિઓના ખિસ્સામાં જાય છે, ચોક્કસ ગ્રુપના એકાઉન્ટમાં જાય છે. પણ એ રૂપિયો જો ખરેખર ઈમાનદારીથી આપણે કરીએ તો આ ખનીજ ચોરી, આ રેતી ચોરી, આ ભૂમાફિયા, આ મીઠાનો કાળો કારોબાર જો રોકી દેવામાં આવે તો ચોક્કસ એમ કહી શકાય કે ઘણી બધી રેવન્યુ સરકારને મળી શકે એમ છે. તો મિત્રો, આ લાઈવનો મુદ્દો એ જ હતો કે આપ પણ આવી જો કોઈ ઘટનામાં આપ કોઈ તમારી પાસે એવા વિડીયો હોય કે એવી કોઈ હોય તો આજુબાજુના પોલીસ તંત્રમાં જાણ કરજો. પોલીસ એક્શન ન લે તો ઉપર વહીવટી તંત્રને જાણ કરજો. નીચેનું વહીવટી તંત્ર જાણ ન કરે તો તમે કલેક્ટરને જાણ કરજો. પણ તમારી કાર્યવાહી ક્યારે પણ અટકાવશો નહીં, કારણ કે ઘણી બધી ઘટનાઓ બને છે અને આ ઘટનામાં ઘણા બધા લોકોની પાછળ વ્હાઇટ કોલરના લોકો પણ ફીડબેકમાં હોય છે. તો આ સડો નીચેથી કરીને ઉપર સુધી છે, પણ એને ડામવાનો, આ સડાને દૂર કરવાની જવાબદારી તમારી અને મારી, આપણા સૌની છે. મીડિયાની છે, આરટીઆઈ એક્ટિવિસ્ટોની છે, રાજકીય વ્યક્તિઓની છે, વહીવટી તંત્રની છે, પોલીસની છે અને સૌથી વધારે જાગૃત નાગરિકોની છે. પોતાના ગામમાં જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે ગ્રામજનો જો ડરીને મોઢું સીવીને બેસી જાય એથી વિશેષ કોઈ ગંભીર બાબત ન હોઈ શકે. તો બસ આટલું જ કે આવી જે ઘટના બને છે ત્યારે લોકોને જાગૃત બનવું પડશે અને તંત્રને ઢંઢોળવું પડશે, નહીં તો સરકાર તો એમ જ કહેશે સબ સલામત. ફરી એકવાર આપ સૌનો આભાર, ધન્યવાદ, નમસ્કાર.